Friends, welcome to Meaning in Gujarati channel. Amenable. Amenable શબ્દનો અર્થ માને એવું, જવાબદાર, સહેલાઈથી કાબૂમાં રાખી કે વશ કરી શકાય એવું, આજ્ઞાધીન, અધીન, વશવર્તી, સ્વેચ્છાથી પ્રભાવિત થવાવાળું કે રાજી ખુશીથી સ્વીકાર કરવાવાળું થાય છે. Amenable શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The teacher told that most of her students were amenable. એટલે કે શિક્ષિકાએ જણાવ્યું કે તેના મોટાભાગના વિદ્યાર્થીઓ આજ્ઞાધીન હતા. એક બીજું ઉદાહરણ જોઈએ. She was not amenable to my suggestions. અર્થાત તેના ઉપર મારા સૂચનોનો પ્રભાવ પડ્યો નહીં. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.